હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારમાં આપણે જાગીને નાહી ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લેટ. અને બસ બીજું તો કાંઈ નહીં, પહેલાં કરી લઈએ આપણે દર્શન ભગવાનના અને દર્શન કરીને પછી આપણે સીધા નીકળવી કારખાને, કારણ કે વાગી ગયા 8માં 10 બાકી છે. આજ વહેલા જવાનું છે અને વહેલા વહી આવવાનું છે. અમારે આવે છે મહેમાન, બહારથી મહેમાન આવે છે એટલે એ બેહવાના છે 1 વાગે અને કેટલા વાગે પહોંચે કાંઈ નક્કી નહીં, 4 વાગે પહોંચી જશે. એટલે આપણે વહેલા ત્યારે વહી આવવાનું છે. એટલે આપણે થોડુંક અત્યારે વહેલા કામે જવાનું છે અને આવીને એક વસ્તુ બનાવવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને તમને બહુ મજા આવશે, કારણ કે કાવ્ય એક ધારી રાહ જોવે છે, ક્યારે આવશે, ક્યારે આવશે, ક્યારે આવશે. તો આપણે મહેમાનને લેવા જઈશું અને મહેમાન આવશે એટલું બતાવીશ. તો બસ બીજું તો કાંઈ નહીં. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને વાગી ગયા છે કેટલા? 8માં 10 બાકી છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને હવે આપણે ફૂલ કામે જવાની તૈયારી થઈ ગઈ છે, કારણ કે નાહી ધોઈને કમ્પ્લીટ કરી દીવાબત્તી પણ કરી નાખી છે. તો ભાખરી બને એટલે આપણે નાસ્તો કરી સીધું જ નીકળી જવાનું છે. તો બસ ચાલો. અને જો અત્યારે આપણે વહી આવ્યા છીએ ઘરે અને પાછું લઈ ગયો તો કાવ્યાને તળાજા કાકાવ્યા અને મહેમાન આવ્યા હતા તો મહેમાનને લેવા ગયા હતા. મહેમાન તો નથી પણ અમારા બેન છે રેખાબેન, કારણ કે જો પાવભાજી વાળા.
પાવભાજી વાળા છે.
તો જો આવીને અત્યારે બધાય કામે લાગી ગયા છે, કારણ કે બનાવવાનું છે athanu બનાવવાનું છે. જો તમે અમારા મેડમ કામ કરી રહ્યા છે.
કેરીનું athanu કરવાનું છે આપણે. હવે એક બાકી રહી ગયું.
એક બાકી રહી ગયું એટલે આપણે બતાવી દઈએ. તો ગુંદાનું ગરમીનું બધું athanu આપણે બનાવી નાખ્યું છે કમ્પ્લીટ, કારણ કે છેલ્લું આ બાકી હતું એક કેરીનું athanu, તો એ બસ અત્યારે કરી દીધી, કારણ કે અમારે રેખાબેન આવ્યા છે એટલે બહુ મસ્ત athanu બનાવે છે.
આજે તેલ નાખું છું.
તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. તો જો તેલ અત્યારે ઉતારીને હવે શું કરી તો આપણને કઈ ખબર હોય નહીં.
આ મેથીના છે કુરિયા.
આ મેથીના કુરિયા છે, તીખા છે.
નાખી દો.
તો જો આ રીતે અંદર નાખી દેવાનું તેલ અને ઢાંકી દેવાનું આ રીતે, એટલે સુગંધ ક્યાંય બહાર જાય નહીં.
નહીં, હવે તીખા લઈ નાખ.
હવે અંદર નાખી દેવાના તીખા, તીખા નાખી દેવાના. હવે પછી નાખવાનું મીઠું. કયું છે? જાડું છે, દેશી.
હા, દેશી.
આ દેશી મીઠું છે આપણે, ત્યાર આવે નહીં, દરિયાનું મીઠું, સીધું દરિયામાંથી આવે મીઠું.
દેશી હો.
થોડુંક નાખજે.
બસ બસ.
તો અત્યારે તો પૂરેપૂરું 1 કિલો તેલ, 500 ગ્રામ કુરિયા.
સારું ન થઈ જાય.
500 ઉપર નાખ્યા, 4 કિલો નું છે એટલે. અને આ ઓલા
એવું છે. અને આ શું નાખ્યું રેખાબેન, બતાવો તો.
ધાણા કુરિયા.
આ છે જો ધાણાના કુરિયા અને ઓલું છે મરચું, કારણ કે સિંગ તેલમાં બનાવવાનું.
ચમચો એમાં.
સિંગ તેલમાં બનાવો એટલે મસ્ત athanu બને, નકર પછી થોડુંક કેર આવે. તો ભેળવવાનું થઈ ગયું છે ચાલુ. તો આ રીતે ભેળવવાનું. અમારે મેડમ શું કરે છે?
ઓહો,
આ છે ગોળ, કારણ કે રબડી ગોળ છે.
તેલ હજી ગરમ કરી નાખો.
હે હજી કરવું પડશે તો નાખી દો
તેલ કરી નાખો ગરમ.
તો થોડીક નાખી દઈએ આપણે હળદર, જો થોડુંક પીળું થાય.
માથે
તો જો અત્યારે આપણે આ લાવ્યા હતા 4 કિલો કાસરા, તો એને આપણે હવારમાં નહીં એમ તો કાલે પલાળી દીધા, એક રાત રાખ્યા. એક રાત રાખીને પછી આને જો પંખા નીચે નહીં સૂકવવાના, એમને સૂકવવા દેવાના. સુકાઈ જાય જેવા તેવા. પછી આપણે જે સંભાર બનાવ્યો છે એમાં 2 દિવસ પછી ભેળવી, તો જો આ રીતે ભેળવી દેવાનું.
તો ભાવે મને તો.
ગોળ નાખ્યો છે.
હા, ગોળ નાખી દીધો છે કમ્પ્લીટ. ગોળ કેટલો જોવે?
ગોળ 4 કિલોની 3 કિલો નાખો, 3 કિલો.
4 કિલોમાં 3 કિલો ગોળ.
હમ.
ગળું હોય ને તો જ ભાવે આમ.
હા, અમારે ગળું બહુ ખાવા, તને બહુ ભાવે?
મને બહુ ભાવે.
અમારે કાવ્યાબેનને બહુ ગળું હાથમાં ભાવે, ખાય નહીં કાંઈ. તો આ રીતે જો આપણે સંભાર બનાવવાનો, તમે કઈ રીતે બનાવતા હોય તો એ કોમેન્ટમાં કહેજો. અમે તો આ રીતે ગામડામાં બનાવીએ, પણ કારીગર સિટીના છે એટલે વાંધો નહીં આવે. <laughs> સુરતના કારીગર કાકા
કઈ નહીં, પેલા રેખાબેન જ બનાવતા હતા ને આપણે
હાથનું હું કે અમારે લગ્ન પેલા જ નહીં બનાવે.
રેખાબેન જ બનાવતા હતા.
તો આપણે
તો જો તેલ, કુરિયા, પછી ધાણાના કુરિયા અને ગોળ અને તીખા લવિંગ, બાજ્યા બાજ્યા હોય કે.
હમ.
તો જો વઘાણી નાખીને હવે થોડાક નાખી દીધા આખા ધાણા, કારણ કે આખા ધાણા હોય તો મજા આવે ખાવાની.
નવા છે.
હમ.
નવા તે આપણે લાવ્યા એ આસાર બનાવે છે. આસાર
નાખવા
ના ના, ભાવે જ નહીં દે, નકર તમ તાર વરિયાળી આવશે.
બહુ ન નાખતું, પછી વરિયાળી થોડીક નાખી દઈએ.
વરિયાળી નાખવાની.
વરિયાળી લેતા
તો બસ હવે એક ખાલી વરિયાળી નાખવાનું બાકી, વરિયાળી નાખવાની બાકી રહી ગઈ.
હવે મોડું થાય એવું લાગે.
અને થોડુંક હે તો મોડું થાય, તીખું મરચું જો બાજુમાં પડ્યું છે, નાખી દેવાનું.
એ બી મોડું થશે એવું લાગે. હા,
હા, છેલ્લું તીખું છે ને. તો જો અત્યારે નાખે છે વરિયાળી.
એવું 200 ની કિલો છે.
કેટલી આમાં તો આઈટમ આવે, athanu બનાવે કે કઈ ખબર નથી પડતી.
બસ.
કા કાવ્ય, શું બનાવે?
athanu.
athanu બનાવે? athanu વઘાર્યું હોય એવું લાગે,
હવે આ ઓલું હળદર તો નાખી દીધી, હળદર લઈ ગઈ નાખી થોડી કાસરામ છે ને પછી.
કારણ કે સીઝન આવે એટલે અલગ અલગ બધું athanu બનાવવાનું હોય.
હા, એમાં છે.
અને એક જ બાકી હતું આ કેરીનું, એટલે બસ હવે છેલ્લું કેરીનું.
ન બનાવવાનું હોય.
અમારે કાવ્યબેન તો તડક્યા સાયાનું athanu ખાવાના છે સુરત જઈને. કા કાવ્ય, તડકા સાયાનું ખાવાનું? હે, તડકા સાયાનું ખાવાના છે અમારે કાવ્યાબેન.
આ તમારે છે ને પાણી ન થાય.
હા, તો થઈ ગયું રેખાબેન કમ્પ્લીટ કે
કમ્પ્લીટ થઈ ગયું, પણ છે ને તીખા ને એવું અત્યારે નાખવું કાઢી લેવું.
હજી તીખા ને એવું બધું નાખવાનું છે? હજી થોડુંક થોડુંક વધારે નાખી દેવાનું.
એ હજી વાર છે, ઠરે ને પછી નાખ. એટલે અળસી છે ને લાવો કાંડી લાવો.
તો બસ હાલો, બીજું તો કાંઈ નહીં, થઈ ગયું છે કમ્પ્લીટ.
રોટલા માંડવા માંડ તો
અને હવે ખાલી ભેળવવાનું બાકી છે. અને ખાવામાં તો શું બનાવેલી ખાવામાં?
ખીચડી ને સપટી શાક.
પાપડી.
ખીચડી અને સપટીનું શાક. ખીચડી સપટીનું શાક અને રોટલા બનાવ્યા છે. મહેમાન આવ્યા છે એટલે ખીચડી બનાવી. કાવ્યની ખીચડી કાંઈ ભાવતી નથી અને વઘારેલી ખાવાની. તો બસ હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ખાસ કરી નાખજો.
હા, ન્યા
બસ ચાલો, તો આપણે બન્યા રહેજો વિડીયોમાં.
આ મૂકજો મરચું. મરચું નાખવું છે હવે કે નથી નાખવું?
તો આ રીતે જો રોટલા અમારે બનાવવાના થઈ ગયો છે ચાલુ છે ને. બાજરાનું છે કે ઘઉંનો છે?
બાજરાનો.
બાજરાનું. જો અમારે કાવ્યબેન આવ્યા છે. કાવ્યાબેન કારણ કે આજ બધે આટો મારી લેવાના છે એવું લાગે છે, કારણ કે એક દિવસના મહેમાન છે. કેમ
મારો વાટકો દેતો શાક લાવ. ઓલા
એને આમ જવું છે ને આમ નથી જવું એવું છે નહીં કે જવું જ છે?
જાવું છે.
જવું જ છે. આ વખતે સુરત જવાની જ છે, કેમ કે પહેલી વખત ગઈ ત્યારે નાની હતી ને આ વખતે
તે કેટલા વર્ષની હતી? 7 વર્ષની હતી.
5 વર્ષની હશે.
બસ એવડી હતી.
બસ અવળી હતી. તો જો થઈ ગયું છે ચાલુ. ટપક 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 ટપક.
હા, દાદા પાસે, દાદા પાસે બેઠા
બોલો, દાદા પાસે બેઠા છે. તમે ક્યાં પાસે જાવ છો? જો એને સબ્જી કા શાક લેવા જાય છે.
ચીકા સાથે.
તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો તો હવે આપણે, કારણ કે ગરમી બહુ થાય છે. જો પાડ્યું બધું.
બહુ ગોલી છે સબ્જી કા. તો જો અત્યારે બે ગયા છે એવી ખાવા, અને બાજરાના રોટલા છે, કેળા છે અને ખીચડી છે અને સપટીનું શાક છે અને ગુંદા. તો હાલો બધા ખાવાનું. જો અમારે રેખાબેને નવો હવે બનાવ્યો છે, સાખી લઈએ આપણે. તો એ બરફ અમારે કાવ્યબેન લઈ, કારણ કે ફ્રીજ અમારું થઈ ગયું છે થોડુંક ખરાબ, ઠંડક પકડતી નથી, ઉનાળામાં જ ખરાબ થઈ ગયું કેમ. તો બસ હાલો બીજું કાંઈ નહીં, હવે ખાઈ લેવી. ખાઈને બસ હવે આનો વ્લોગ કરીએ છીએ આપણે પૂરો. તો નવા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ. તો મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.